ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે દૂધથી જ શરૂઆત કરી દી કરી દીધી ગુડ મોર્નિંગની. પછી આપણે દૂધ અહીંયા બકડિયામાં રાખી દીધું હે ઉકળવા, અને અસલ દૂધ બારીને અને પછી કસ્ટર્ડ પાવડર આપણે નાખ્યું, ફ્રૂટ સલાડ બનાવવું ને એટલે. અને આજે છોકરીઓ જમાડવાનું, લાડવા બનાવવાના બાકી છે, કાલ બનાવવા પણ ટાઈમ ના જડ્યો. તો જો હજી લાડવા બનાવવાના બાકી છે અને મહેમાન આવે છે તો મારા પપ્પા ગયા છે તેડવા, એવું હાલે અટાણમાં. તો હાલો હવે ફ્રૂટ સલાડ બનાવી લઉં ને પછી મળીએ. હાલો, તો જો આ છે ઠંડી ઠંડી છાશ અને આ છે ફ્રૂટ સલાડ. છોકરીનું જમવાનું બનાવ્યું છે આજ. તો જો મસ્તીનું હે ને આપણે એમાં ફ્રૂટ બધું નાખી દીધું અને અસલ ઘાટું રાબડા જેવું દૂધ ગરમ કરી નાખ્યું અને ફ્રીજમાં રાખી દીધું હતું. તો જો હવે હે ને આપણે જમવાની તૈયારી છે, જમાડવા બેહવાની. તો જો પૂરી ને લાડવા અને ફ્રૂટ સલાડ ને સૂકી ભાજી એટલું બનાવ્યું અને ઠંડી ઠંડી છાશ. તો જો બધી છોકરીઓ પણ જમવા આવી ગઈ અને આપણે ભેગા બેસી ગયા હતા અને મારી મમ્મી પીરહે છે, એવું હાલે છે.
હાલો તો વાગી ગયો છે એક અને હું ગઈ હતી છોકરીને મૂકવા. જસ્મીન આમ મૂકવા ગયો ને હું અહીંયા બાજુમાં ને ત્યાં હાલીને મૂકવા ગઈ હતી ને જસ્મીન ગયો ગાડી લઈને અને મારા જયદીપભાઈ ગયો તો કેશુભાઈને ટ્રેક્ટર મૂકવા. તો જઈ આવતો રહ્યો અને આજ પાણીને ફેરા ભરવા જો હે, એટલે ટ્રેક્ટર ક્યાંક બીજે હતું ને ત્યાંથી વાડીએ મૂકી આવ્યો. પાછું જ્યાં ફેરા ભરવા ને તે લેવા જવાનું જ રહીએ. અને તડકો ફૂલ છે અને આજ જો ટાઈમ જ ન નહીં જડે હે ને, ભાણાને કરી લેવું ને હંજવાર્યું તો તમારે ઠેલો ભરવાનો ટાઈમ થઈ જાય ને પછી જવાનો ટાઈમ થઈ જાય. હા હા ચડી ગયો તડકાનો. અને જો બધા ખાય છે, આમ બધી છોકરી છોકરી ખાઈ લીધું ને મોટા બધા ખાય છે. જયદીપભાઈને ભૂખ લાગી. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ, હમણાં પોણા ચાર થઈ જાય અને અમારે જો થોડીક વારમાં નીકળવું છે. બસ તો હજી હવા પાંચ વાગે આવે, પણ અમારે હે ને લાલ પર જરાક ઓલું લેવાનું છે ચંપલ ને એવું ખોટી થાવ. અને આને જો હાવ ફૂલ તડકો લાગ્યો, હમણાં નવરાવવો છે. એક ડોલે પાણી નાખીને નવરાવો આજ તો, બિચારાને બહુ જ તડકો લાગે અને તડકો છે એવો હાવ. અમારે હવે આ ભાઈ છે ને ટ્રેક્ટર ભરી આવ્યા, બે બે ટાંકા નાખીને ભરી આવ્યા. થોડોક આગો તૂટી ગયો તો હમણાં બે દિવસે પાવરમાં ગોટો થઈ જતો ને ખબર નહોતી, તે આગો તૂટી ગયો તો તાઈ જાગો થઈ જાય. જો મારી મમ્મી હે ને ઝાડવા પાય, આ ઝાડવાને હાવ નિરાશ થાય, સંતોષ થઈ જાય કેદુના બિચારા તૈરહાશે ઝાડવા અમારા. એમાં ઠંડુ પાણી હે. જો જસ્મીન હે ને નળી પકડીને ઊભો, તડકો લાગતો હે ફૂલે ફૂલ. દેખો ને
ઓલો ટબુડો લે, ઠંડુ પાણી એકવાર પાઈ જા.
કીને મને ના જવા દઈએ તો ત્યાં શું જોતું? હા રોગી ખીચ ચડે હે ને.
એકવાર તું સાપુ ભરીને પાણી તો પી, પાછ કહેજે મને.
ના મને નથી પીવું, તમે પીવું.
અરે મીઠું હાકર.
તો લીંબુડીઓને આજ પાણી જડ્યું ને હજી આ ચંપાને પાયું તા હે, પણ હજી પાઈ દે. ટાંકો ખાલી કર્યો ને વિસરો ને. અને અહીં જો ટાંકો રાખેલો હતો ને નીચે જો પાયડું કેવી થઈ ગઈ હાવ,
પાછું કેતી નથી બાયણે પાણી.
મને થોડી ખબર હોય. હા એક તા હે નહીં, પાછો વળી બાયણે જાય જો ને ત્યાંથી પાણી નીકળે. અને અમારે જવું છે મામાને ઘેરે, મૂકવા આવીએ કે રિક્ષામાં વહી જાય?
ના, મૂકવાનું લગભગ ટાઈમ નીકળે, પાવર છે ને.
હા
હજી બે હજી આના પછી બે ત્રણ ફેરા વળગે તઈ.
હા, એટલે ત્યાં બધા ઝાડવા પી રહે. જ્યાં ચીકુડી ક્યાં લાડવા જેવા ચીકુ આવ્યા.
પાંચસો યા બે ભરીએ ને.
એક ખૈરું હતું ને મેં ખાધું, બહુ જ મીઠું હતું, પકવીને ખાધું હતું જારી. મમ્મી આ પકવવા મૂકી દેજો, એ તો હું ખાઈ ગઈ કીધું ને આજ દી સુધી હોય. મારી મમ્મી કહે કે હંસે તું કે તો હું ખાઈ ગઈ. એક અહીંયા હે જારી પાણી પીધા પીધ થઈ હે કયું નહીં. હાલો તો આજ તો તમે એકલા થઈ રહ્યો ને.
એકલા ફેરે હું વાંચી.
નળી ખેંચાવા લાગી દેખતી જાય વાંધા
કેટલીક તમે હાવ આ ખેંચો ને, એમાં કઈ વાંધો નથી, આડું કઈ નડે એમ જ નથી, ખેંચી લ્યો.
અરે માં, આજ તો મને ગોથો પડી ગયો.
આજ છે ને ફ્રૂટ સલાડ વધારે પીવાઈ ગયું
ભગવાન, આજ મજા જ નથી આવતી. મને ચા કરવાનું મન નથી થતું આજ. હાવ
આજ. ના મોડકથી કરજો ચા. ઉમે પોણા ચાર થયા, આમ નીકળી તો તો રિક્ષો ચડીએ.
એમ થાય કે હા, બધું સંભાળીને ભરી લીધું.
હા, પાઉંભાજી મસાલો ને હંજો.
પૂગી જાવ પછી ફોન કરી દેજો.
હા,
તાણે ઊભી રહેજો.
જા જયદીપ છે ને કોઈ ખમું નમું કરે.
આમાં વચમાં ભંભોળું.
આ પંખીડી વાગે, સિસોટી નથી નકર આ વાગે એવું હોય. જો જયદીપભાઈ આ કંઈક ભૂંગળું રાખે, એ શું કહેવાય જયદીપ? ઓક્સિજન કા? મને ખબર ના હોય. હા તા નહીં પાહે નવરાવીએ, તારા આગળ આખો ટાંકો ખાલી કરી હો, જરીક વાર જારે. હાલો, તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ અને પછી હવે હે ને જાહું તો એનો વ્લોગ ચાલુ કરી. જો કાજલ માસી તૈયાર થઈ ગયા હે અને હવે હે ને ફટાફટ અમે નીકળી જાય.